ભાઈ.
હા ભાઈ.
આપણે હરીફાઈ રાખવી.
શીની?
વગાડવાની.
હાલ, પેલા તું વગાડ.
સારું.
વગાડ.
હવે તું વગાડ.
વાંધો નહીં. ભાઈ, આપણે બીજી એક હરીફાઈ રાખી.
જઈ.
પથરા ઉપાડવાની.
ભાઈ, પેલા ફેર તું ઉપર.
વાંધો નહીં. ભાઈ, હું તો ના ઉપાડી એક, પણ તું ઉપાડ.
હા.
ભાઈ, તારામાં મારા કરતા વધારે તાકાત છે. ચાલ, આપણે એક બીજી હરીફાઈ રાખી.
જઈ.
દોડવાની. ભાઈ, હું પીટો દોડી નાખું. 1, 2, 3, સ્ટાર્ટ. ભાઈ.
હા.
તારામાં તાકાત વધારે છે અને મારામાં દોડવાની શક્તિ વધારે છે.
એવું? ભાઈ, હાલ આપણે ગામમાં રખડો જોઈએ.
હાલ.
મિતુલ.
હા શેઠ.
આપણા ગામમાં કેવું ચાલી રહ્યું છે?
બહુ સારું ચાલી રહ્યું છે.
મિતુલ, આપણા ગામના માણસો કેવા છે?
બહુ, આપણા ગામના માણસો બહુ સારા છે.
કોણ છે?
એ ઓલા આપણા મિત્રો રે.
એ બે મિત્રને અત્યારે જ હાજર કર.
અત્યારે જ હાજર કરું.
તમે છો ને આ પાકા મિત્રો?
હા.
હા, હાલો, માર શેઠ બોલાવો છો. હાલો.
હાલો. આ રહ્યા બે મિત્રો આપણા.
ભલે, ઓલાને તું લઈ જા ને હું લઈ જાઉં.
હાલ ભાઈ, હું તને એક વસ્તુ બતાડું.
હા, બતા.
આ તારા દોસ્તો રહ્યા ને, એ તને ખરાબ વિશે સડાનું મને કહેતો હતો.
એવું? હા, મને શું ખબર.
તારો મિત્ર મને એમ કહેતો હતો કે એને દારૂ સડાવો છે.
રસ તાર હમણાં એની ખબર. તું મારા વિશે શું કહેતો હતો?
તું મારા શું કહેતો હતો?
આજથી તારી મારી દોસ્તી ખતમ.
ખતમ.
મિતુલ, આ બેને જુદા કરી દીધા ને?
હા.
ફાઇનલી કડી મહેનત કરીને ગુંડો બની ગયો છે.
ફાઇનલી ખૂબ મહેનત કરીને પોલીસ બની ગયો. તો ચાલ, એક મર્ડર કેસ આવ્યો છે તો એને સોલ્વ કરતા હું. એ તારો મર્ડર કેસ આવ્યો છે, શું તે સાચું છે?
સાચું તો હોય ને.
હા, તો હાલ તારી જેલમાં હાલ. એ તારું નામ શું હોય?
પિન્ટુ, તારું નામ શું છે?
મારું નામ જયદેવ.
તો આપણે બે બાળપણના મિત્ર છે. તું મારા વિશે ખોટું કેમ બોલ્યો હતો?
હા, તો તું મારા વિશે ખોટું કેમ બોલે?
હું નતો બોલ્યો.
હું એ નતો બોલ્યો. તો હાલ તારી ગુંડાને જોડી નાખી હારી પેટનો.
હાલ.
ભાઈ, આ હતો આપણને જુદા કરવા વાળો.
તો આઈ જા મેદાનમાં.
હાલો ઉતરું.
હા, તો હાલે તાણ, હાલ.
હાલ ભાઈ, તૂટી પડ. હાલ ભાઈ, આપણે વળીને ભેગા થઈ જઈએ તો ગામમાં ફરીથી ધૂમ મચાઈ દઈએ.
તું મોટે છે.